ભીલડીમાં ઓપરેશન સિંદૂરની સફળતાને લઈ ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. ભારત પાકિસ્તાન વચ્ચે તાજેતરમાં સરહદ પર થયેલા સંઘર્ષ દરમિયાન ભારતના સૈન્યને પાકિસ્તાનને આપેલા જોરદાર જવાબ બાદ ભારતીય સૈન્યના શૌર્ય અને પરાક્રમને બિરદાવવામાં આવી રહ્યું છે, જેને લઈને બુધવારના સવારે ભીલડી ભાજપ મંડળ અને વિવિધ સંસ્થાઓ દ્વારા રેલવે સ્ટેશન નજીક આવેલા જગદીશ્વર મહાદેવના મંદિરથી તિરંગા યાત્રા નીકળી હતી. શહેરના મુખ્ય બજારમાં ફરી માર્કેટયાર્ડ ખાતે આવેલા ઈચ્છાપૂર્ણ હનુમાન મંદિર ખાતે પૂરી થઈ હતી. તિરંગો યાત્રામાં દેશભક્તિના ગીતોએ ધૂમ મચાવી હતી, જેમાં જિલ્લા દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, ભીલડી પીઆઈ ધવલ પટેલ, એ કે દેસાઈ, લાખણી માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન બાબુભાઈ પાનકુટા સહિત ભાજપ મંડળના હોદ્દેદારો, ભીલડી પોલીસ, રેલવે પોલીસ, આરપીએફનો સ્ટાફ, આજુબાજુ ગામના અનેક અગ્રણીઓ તેમજ સામાજિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો તિરંગા સાથે યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રાની પૂર્ણાહુતિ પ્રસંગે ભીલડી ગામના સેવાભાવી અગ્રણી રમેશભાઈ ધનાસરા દ્વારા શરબતનું વિતરણ કરાયું હતું. Jamil Memon, SK today news, Deesa.